વૈશ્યાશ્ચ સંસ્કારહીનાઃ સ્વધર્મત્યાગિન્સ્તથા કુમાર્ગનિરતા લોભાદિત્ય જંતો ન્યાયવર્તનમ 11. હે સૂતજી, કળિયુગના પ્રભાવથી વૈશ્યો પણ પોતાના પવિત્ર સંસ્કારો ભૂલી જશે. જે વેપારમાં પ્રામાણિકતા હોવી જોઈતી હતી ત્યાં લોભનો અંધકાર છવાઈ જશે. વધુને વધુ ધન કમાવાની લાલસામાં તેઓ ન્યાય અને નીતિનો માર્ગ છોડીને છળ કપટના માર્ગે ચાલશે અને સમાજમાં અવિશ્વાસનું બીજ વાવશે. ઋષિઓની આ વાણીમાં સમાજની નૈતિક પડતીનો એક ઊંડો આઘાત વર્તાય છે, કારણ કે જ્યારે અર્થતંત્રના પાયામાં જ અનીતિ પ્રવેશ કરે છે ત્યારે આખો સમાજ પતિત થાય છે. તેઓ સૂતજી સમક્ષ દુઃખ વ્યક્ત કરે છે કે જે વૈશ્યોએ ન્યાયપૂર્વક ધન કમાઈને સમાજનું પોષણ કરવાનું હતું, તેઓ જ જ્યારે લોભના ગુલામ બનશે ત્યારે ગરીબ અને અસહાય લોકોની હાલત દયનીય બની જશે. પ્રામાણિકતા એ વેપારનો આત્મા હતો, પણ કળિયુગમાં એ આત્મા હણાઈ જશે અને કેવળ સ્વાર્થનો વેપાર જ બધે જોવા મળશે, જેનાથી માનવીય મૂલ્યોનું પતન નિશ્ચિત છે. ઋષિઓ જોઈ રહ્યા છે કે મનુષ્ય ધન પાછળ એટલો અંધ બની જશે કે તે પોતાના સંસ્કારો અને ધર્મને પણ ગીરવે મૂકી દેતા અચકાશે નહીં. આ શ્લોક દ્વારા તેઓ એ ચેતવણી આપે છે કે જ્યારે લક્ષ્મીજીની પૂજા પાછળ ન્યાયને બદલે કેવળ લાલચ હશે ત્યારે સુખ શાંતિ હણાઈ જશે અને હૃદયમાં અસંતોષની અગ્નિ પ્રગટશે. ઋષિઓની આ વ્યાકુળતા એ જ દર્શાવે છે કે કળિયુગમાં કોઈ પણ વર્ગ આ માનસિક પ્રદૂષણથી બચી શકશે નહીં. અંતે તેઓ આર્થિક અરાજકતા વચ્ચે કોઈ એવા દિવ્ય જ્ઞાનની ઝંખના કરે છે જે મનુષ્યને ફરીથી સંતોષ અને પ્રામાણિકતાનો માર્ગ બતાવી શકે.